તો એક વખત આ શાકને ટ્રાય જરૂરથી કરજો, બહુ જ એવું ખૂબ જ ટેસ્ટી શાક બને છે અને રોટલી, પૂરી, પરાઠા, દાળ ભાત સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર આ શાકને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો, ખૂબ જ ટેસ્ટી શાક બને છે. સાત રીંગણ લીધા છે અને છ નાની સાઇઝના બટેકા લીધા છે, એક ટમેટું લીધું છે. આટલામાંથી આરામથી બેથી ત્રણ લોકોનું શાક થઈ રહે છે. તો આને આપણે કટ લગાવી લઈશું. રીંગણને કટ લગાવતા પહેલાં હંમેશા એક વાસણમાં પાણી લઈ લેવું અને એમાં થોડું મીઠું નાખી દેવાનું, જેથી રીંગણ કટ લગાવી અને આપણે પાણીમાં નાખીએ તો રીંગણ કાળા ના પડે અને એનો ચરકાટ બધો નીકળી જાય છે. ઘણી વખત એવું થતું હોય છે કે રીંગણ ખાઈએ તો મોઢું આવી જાય, રીંગણ ગરમ પડે, તો આ રીતે પાણીમાં મીઠું નાખી અને એમાં રીંગણને પલાળી રાખીએ ને તો રીંગણનો ચરકાટ એટલે ગરમી બધી નીકળી જાય છે અને રીંગણ ગરમ નથી પડતા. તો એટલા માટે પાણીમાં મીઠું નાખીને રીંગણને એમાં રાખવા. અહીંયા આપણે આ રીતે રીંગણને કટ લગાવી દઈશું અને અંદરથી જોઈ લઈશું કે રીંગણ ખરાબ નથી ને, અને પછી રીંગણને પાણીમાં નાખી દઈશું આ રીતે. એ રીતે આપણે બધા રીંગણને કટ લગાવી લઈશું. આપણે રીંગણને કટ કરી અને પાણીમાં નાખી દીધા છે અને પલાળી દીધા છે મીઠાવાળા પાણીમાં. આની જોડે આપણે બટેકા નથી નાખવાના, બટેકાને અલગ રાખવાના છે અને ભરવા ટાઈમે જ આપણે એને સમારવાના છે અને તાત્કાલિક ધોઈ અને આપણે એને ભરી લઈશું. જો આને આપણે પાણીમાં પલાળીશું તો બટેકા કડક થઈ જશે અને ભરતી વખતે ફાટી જશે, તૂટી જશે. અને બટેકાને હંમેશા મીઠાવાળા પાણીમાં નથી નાખવાના, નહીં તો બટેકા મીઠું શોષી લેશે અને કડક થઈ જશે. એટલા માટે આને આપણે પાણીમાં નાખી. હવે આપણે આના માટે મસાલો તૈયાર કરી લઈએ. અહીં આપણે મસાલો બનાવવા માટે આ મેં ફરસાણની જે બુંદી આવે ને, તીખી બુંદી, એ લીધી છે. તમે આની જગ્યાએ ગાંઠિયા, સેવ, પાપડી, મોરું કોઈ પણ ફરસાણ લઈ શકો. મેં આ બે ચમચી લીધી છે, બે ચમચી તલ લીધા છે અને બે ત્રણ ચમચી સિંગદાણા લીધા છે. અંદાજે એક મુઠ્ઠી ગણી શકાય, એક મુઠ્ઠી સિંગદાણા લીધા છે. આ અડધી નાની ચમચી આમચૂર પાવડર છે અને એની સાથે આ પોણી ચમચી જેવો ગોળ છે. આપણો મસાલો છે. આને આપણે પીસી લઈશું ને ગોળ પછી નાખીશું. આમચૂર નથી પીસવાનો, સિંગદાણા અને તલ પહેલાં પીસી લેવાના અને બુંદી પછી નાખવાની. આ બેઉ પીસાઈ ગયા પછી, નહીં તો એકદમ આમ સાવ ચોંટી જશે એવો પાવડર થઈ જશે. એ સિંગદાણા અને તલ પહેલાં પીસી લઈએ અને પછી બુંદી નાખી દઈએ અને આમચૂર ઉપરથી નાખવાનો છે પછી મિક્સ કરવા ટાઈમે મસાલો. તો આને આપણે પીસી લઈએ. હવે આને આપણે આવું કકરું પીસી લીધું છે, ડીશમાં કાઢી લઈએ. હવે હવે આમાં આપણે મસાલો ઉમેરશું. તો ધાણા જીરું, ધાણા જીરું થોડું આગળ પડતું સારું લાગે છે, તો અડધી મોટી ચમચી ધાણા જીરું, પાંચ ચમચી હળદર, પાંચ ચમચી લાલ મરચું. આ કાશ્મીરી લાલ મરચું છે તો તીખું નથી થતું આનાથી, બહુ મીડિયમ રહે છે. ગરમ મસાલો પાંચ ચમચી, થોડી હિંગ. આપણે જે આમચૂર પાવડર રાખ્યો છે ને એ આમચૂર પાવડર ઉમેરી દઈશું. આની જગ્યાએ તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. આમચૂર પાવડર અને આ ગોળ આપણો ઉમેરી દઈએ. સ્વાદ અનુસાર મીઠું, કારણ કે બુંદીમાં મીઠું છે તો એ પ્રમાણે સહેજ મીઠું સમજીને ઉમેરવાનું સ્વાદ અનુસાર. હવે આને આપણે આગું મૂકી દઈશું અને આપણે જે પાણીમાં રીંગણ રાખ્યા છે એને કાઢી લઈશું. તમે જોઈ શકો છો પાણી થોડું થોડું લાલ પડતું થઈ ગયું છે, એટલે આ રીંગણનો ચળકાટ નીકળી ગયો છે આમાંથી. હવે આ રીંગણને આપણે અલગ રાખીશું, જેથી કરીને ભરતા સુધીમાં આમાંથી પાણી નીકળી જાય. આમ નિતારી અને પાણી રીંગણનું કાઢી લેવાનું છે. અને બટેકાને કટ કરી ધોઈ અને પાછા બહાર કાઢી લઈશું. હવે આ રીતે બટેકાને કટ લગાવી અને પાણીમાં ધોઈ લઈશ, ધોઈ અને એને બહાર કાઢી લઈશ પાછા. આપણા રીંગણ બટેકા કટ કરીને તૈયાર છે. હવે આને આપણે સાઈડમાં રાખીશું અને આપણો જે મસાલો છે એમાં એક ચમચી તેલ નાખી અને મસાલાને મિક્સ કરી લઈશું. આ રીતે આપણે પહેલાં મસાલાને મિક્સ કરી લઈશું સારી રીતે, કારણ કે ગોળ છે ને એટલે બહુ તેલ નહીં નાખવું પડે. એક ચમચી તેલ નાખીએ, બસ થોડું તેલ નાખવાનું. અહીંયા તમે ચાખી લેજો, કશું ઓછું વધતું લાગે તો ઉમેરી દેજો. હવે આ મસાલો આપણો મિક્સ થઈ ગયો છે, આ રીતનો છે, બહુ ભેગોય ના રહે, બહુ છૂટોય ના રહે. હવે આ મસાલો આપણે રીંગણમાં ભરી લઈએ. અહીંયા આપણા રીંગણ બટેકા ભરાઈ અને તૈયાર થઈ ગયા છે. આ અડધા ટમેટાની મેં છાલ કાઢી નાખી છે અને એના ટુકડા કરી લીધા છે. તો હવે આને આપણે વઘારીશું કુકરમાં. તો અહીંયા આપણે ગેસ પર કુકર મૂકી દીધું છે અને એમાં આપણે મૂકીશું તેલ. તમે તમારા માપ અનુસાર તેલ મૂકી શકો છો, એવું જરૂરી નથી કે વધારે તેલમાં જ થાય, ઓછા તેલમાં પણ થઈ શકે છે શાક. ટેસ્ટી જ બને છે, મસાલાની જ વાત છે. રાઈ મૂકીશું, રાઈને ચટકવા દઈશું. અહીંયા આપણી આ રાઈ ચટકી ગઈ છે.
જીરું, સેજ હળદર, મીઠા લીમડાના પાન અને આપણે બટેકા ઉમેરીશું. બટેકા ઉમેરીને બટેકાને બે પાંચ મિનિટ થવા દઈશું. રીંગણા જલ્દી ચડે છે, પણ આખા બટેકા હોય એટલે એને સહેજ વાર લાગે, એટલે આને આપણે પાંચ મિનિટ થવા દઈશું. આ રીતે શેકી લઈશું, પછી રીંગણા ઉમેરીશું. બટાકા શેકાઈ ગયા છે, હવે આપણે રીંગણ ઉમેરી દઈએ. આપણા રીંગણ ભરેલા તૈયાર છે, આપણે આને ઉમેરી દઈશું આમાં. આપણા ટમેટાં છાલ ઉતારીને જે અડધું ટમેટું રાખ્યું હતું ને એ ફરી આને આ રીતે ફેરવીશું. આ બધો મસાલો આમાં ઉમેરી દઈએ. અહીંયા હું આ થોડી સાકર ઉમેરું છું, તમે આની જગ્યાએ ખાંડ ઉમેરી શકો છો. ઉપરથી ખાંડ કે સાકર આપણે રીંગણા કુકરમાં ચડવીએ છીએ ને તો પણ રીંગણાનો કલર એવો ને એવો રહેશે, એટલા માટે આ ખાંડ અથવા તો સાકર ઉમેરવી થોડી. પાણી, બટેકા અડધા ડૂબે એટલું પાણી આપણે ઉમેરવાનું છે. હવે આને આપણે બંધ કરી દઈશું અને ધીમા તાપે એક વિસલ આવવા દઈશું. શકો છો રીંગણનો કલર એવો ને એવો રહ્યો. આ આપણે ખાંડ અથવા સાકર નાખીએ ને તો એનાથી રીંગણનો કલર આવો જ રહે. આની અંદર આપણે થોડું પાણી નાખીશું, બસ એક ચમચી, અને એને બે મિનિટ ગરમ થવા દઈશું, એટલે ગ્રેવી છે ને છૂટી પડી જાય. લાઇટલી ધીરે રહીને આ રીતે બસ એને મિક્સ કરી લેવાનું, જેથી કરીને પાણી બધે આવી જાય અને ગ્રેવી છૂટી પડી જાય.
બસ આ રીતે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને લીલા ધાણા ઉપરથી ઉમેરીશું. મેં લીલા ધાણાને ધોઈ અને સમારીને રાખ્યા છે, એને ઉમેરી દઈશું. તૈયાર છે આપણું શાક રીંગણ બટેકાનું કુકરમાં ભરેલા ઓછા તેલમાં. ગમે તો એક વખત લાઈક જરૂરથી કરજો.
તૈયાર છે આપણું રીંગણ બટેકાનું શાક, રોટલી, પાપડ, દહીં. તો આ રીંગણ બટેકાનું શાક એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ ટેસ્ટી લાગે છે. રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.